નમસ્તે, હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં એક ઢોંગી ભુવાએ પરિણીતા પર દુષ્કર્મ આચરી રૂપિયા ચૌદ લાખ રૂપિયા જેટલી માતબર રકમ પડાવી લીધાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક સ્થિતિ નબળી હતી, જેને લઈને તેમણે આ ભુવાના સંપર્કમાં આવ્યા હતા. જેથી આ મહિલા અવારનવાર સરથાણા સિલ્વર ચોક પ્રમુખ સોસાયટીમાં રહેતા કનુ નારાયણ કોરસ નામના ભુવાના ઘરે દર્શન કરવા જતા હતા, જેમણે તેમની સમસ્યાઓની વાત ભુવાની કરી હતી. આ દરમિયાન ભુવા અને તેમની પત્ની ફરિયાદી મહિલાને એવી સલાહ આપી હતી કે તમારા ઘરમાં જે પરિસ્થિતિ છે તેને સુધારવા માટે થોડીક વિધિ કરવી પડશે, જે માટે થોડો ખર્ચો થશે. જેથી તે મહિલા ટુકડે ટુકડે આ ભુવાને અંદાજિત ચૌદ લાખ જેટલી મતદાર રકમ આપી હતી. આ દરમિયાન ભુવાએ વિધિના નામે ફરિયાદી મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ સમગ્ર મામલામાં મહિલાને હેતરાયાની અને પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં પોલીસ સ્ટેશન પહોંચી હતી. જો કે સમગ્ર મામલાને લઈ સરથાણા પોલીસે ભુવા કનુ નારાયણપુરા સામે ફરિયાદ નોંધીને ભુવા કનુ નારાયણ કોરાટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દેશ અને દુનિયાના સમાચાર જોવા અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, તેમજ બાજુમાં આપેલ સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં.